આશા વર્કર તરીકે ફરજરજ બજાવતી કર્મચારીઓએ આવેદન પત્ર આપ્યું હતું આશા વર્કર તરીકે ફરજ બજાવતી મહિલા કર્મચારીઓએ છેલ્લા દસ વર્ષથી પગાર વધારા સહિતના પ્રશ્નો અધ્યતા છે આશા વર્કર તરીકે કામ કરતી મહિલા કર્મચારીઓનું સરકાર દ્વારા શોષણ થઈ રહ્યું છે સરકારજીના આ જીઆરમાં લખાયેલા નિયમ કરતાં વધુ કલાકો કામ કરવામાં આવતો હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે પગાર વધારો કર્મચારીઓને કાયમી કરવા અને નિયમ અનુસાર કામગીરી કરવા અને આશા વર્કર સામે કામગીરી કરતી કર્મચારીઓનું શોષણ બંધ કરાવવાની માંગ સાથે આપવામાં આવ્યું આવેદનપત્ર દોરાજીના ડેપ્યુટી કલેક્ટર કચેરી બહાર સૂત્રોચાર કરી અને વિરોધ નોંધાવ્યો હતો આગામી દિવસોમાં જો માંગ સિકવારમાં નહીં આવે તો આ તરીકે ફરજ બજાવતી કર્મચારીઓની ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે મારો નામ છે સંગીતાબેન છે હું ફેસિલિટેટર તરીકે તોરંગિયા PHC કામ કરું છું પણ અમારી વિવિધ વાગણીઓ સરકાર સિકવારમાં આવે અમે અત્યારે કલેક્ટર સાહેબને અરજી આપવા માટે દોરાજી આવ્યા છીએ આશાબેનો અને અર્બન વિસ્તારના પણ આશાબેનો આવે છે શું કેસો શું શું માંગો છે તમારી અમારો ફિક્સ પગાર કરવામાં આવે અમને કાયમી કરવામાં આવે અને અમારી કામની કલાકો નક્કી કરવામાં આવે અમારો જીઆર માત્ર બે કલાક કામનો જ છે પણ માત્ર અમને આઠ આઠ કલાક દસ દસ કલાક અમને કામ કરાવે છે ગમે ત્યારે કામ માટે બોલાવે છે ન જાય તો ધમકીઓ આપવામાં આવે છે અમારી બહેનોને કે તમને છૂટા કરી દેશું આમ કરી દેશું કોવિડમાં અમે માગણી નહીં સ્વીકારાય તો અમે ઉગ્ર આંદોલન કરશું અમારું આંદોલન કાયમ ચાલુ રહેશે અને અમે આગળ જઈને પણ સરકાર સામે અમારો અવાજ ઉઠાવશું કોવિડમાં અમે રાત દિવસ કામ કર્યું છે જીવના જોખમે બધાએ કામ કર્યું છે પણ અમને એમનું પેમેન્ટ નથી મળ્યું આરોગ્યના બીજા કર્મચારીઓને મળ્યું છે તો અમને કેમ ન મળે અને બધાય વેતન બધે બાર બધા બીજા રાજ્યમાં બધે મળે છે તો ગુજરાત સરકારને શું તકલીફ છે કે અમને વેતન ના આપે વીણાબેન મારું નામ વીણાબેન દિલીપભાઈ તલસાણીયા ઓર્બન ટુ માં ફરજ બજાવું છું અમારી હાલના આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અમારા એમાં એ મુદ્દા છે કે કોરોના કાળમાં જે કામગીરી કરી છે એનું હજી પણ અમને પૂરું વળતર મળવામાં આવ્યું નથી જેવું કે અમે સેશન ગોઠવાતા વેક્સિનેશનના રાત દિવસ અમે કામ કર્યું છે એમાં એનું અમને કોઈ વળતર મળવામાં આવ્યું નથી કે તમને ન મળે તો બીજા તાલુકા જિલ્લામાં મળે તો અમને કેમ ન મળે

અને અમે આખો દિવસ રવિવારે ખાલી નથી જતો મહેનત એટલી કરીએ છીએ અને બધું કામ કરીએ છીએ ઓનલાઈન કામ અમુક આશા આગળ ઓનલાઈ મોબાઈલ નથી હોતા તો એ કામ કઈ કઈ રીતે કરી શકે તો બીજાને પૈસા દઈને કરાવવાના તો આમ આ આશા વર્કરની જે નોકરી કરે છે એ જેને જરૂરત છે જરૂરતમંદ છે એ જે નોકરી કરે છે ને અડધી તો સેવા કરે છે તો સરકાર સરકારશ્રીને અમારું આવેદન છે કે અમારી આ બધા પ્રશ્નો ધ્યાનમાં લઈ અને આનું નિવારણ કરે ને જે સહી રસ્તો હોય અમને બધા ધન્ય